સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં ખાબક્યો ધોધમાર વરસાદ. છોટાઉદેપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી ખેલૈયાઓ મુકાયા મુશ્કેલીમાં. ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, છોટાઉદેપુરના આ દ્રશ્યો છે કે જ્યાં ચાલુ વરસાદે પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ચાલુ વરસાદે પણ જે ખેલૈયાઓ છે તેણે ગરબા રમવાનું શરૂ રાખ્યું. છોટાઉદેપુરના દ્રશ્યો છે કે જ્યાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ગત રાત્રિએ મન મૂકી અને અમી છાટણા કર્યા. ખેલૈયાઓ પણ મુશ્કેલીમાં મુકાયા, પરંતુ ચાલુ વરસાદ હોવા છતાં પણ ગરબાની મોજ ખેલૈયાઓએ અટકવા ન દીધી અને ચાલુ વરસાદે ખેલૈયાઓએ ગરબા ગાયા છે. ભારે વરસાદથી ખેલૈયાઓ મુકાયા મુશ્કેલીમાં. ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, છોટાઉદેપુરના આ દ્રશ્યો છે કે જ્યાં ચાલુ વરસાદે પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ચાલુ વરસાદે પણ જે ખેલૈયાઓ છે તેણે ગરબા રમવાનું શરૂ રાખ્યું. છોટાઉદેપુરના દ્રશ્યો છે કે જ્યાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ગત રાત્રિએ મન મૂકી અને અમી છાટણા કર્યા. ખેલૈયાઓ પણ મુશ્કેલીમાં મુકાયા, પરંતુ ચાલુ વરસાદ હોવા છતાં પણ ગરબાની મોજ ખેલૈયાઓએ અટકવા ન દીધી અને ચાલુ વરસાદે ખેલૈયાઓએ ગરબા ગાયા છે.